રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી પાદરા ખાતે નવીન પશુ દવાખાનાનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રૂપિયા 65 લાખના ખર્ચે નવીન નિર્માણ થયેલ પશુ દવાખાનાનું લોકાર્પણ પ્રસંગે આવેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને તકતી અનાવરણ કરી રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા વડોદરા જિલ્લા પંચાયતના દંડક નવીનભાઈ સોલંકી તથા પાદરા તાલુકા પંચાયત ઇન્ચાર્જ પ્રમુખ લોમેશભાઈ પંડ્યા, પાદરા નગર પ્રમુખ ભાજપના દીપેશ પંચાલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નગરપાલિકાના સદસ્યો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે આ દવાખાનું છે તે જેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેને લઈને પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં તમામ પશુપાલકોને આંશિક રાહત જોવા મળશે. નાયબ પશુપાલન નિયામક વડોદરા જિલ્લા પંચાયત ડૉક્ટર ધવલ માંડવિયા સહિત પાદરા પશુ ચિકિત્સક ડૉક્ટર હર્ષ ઠાકર તથા પાદરા નગરપાલિકાના સદસ્યો તથા પાદરા ભાજપના સંગઠનના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને પ્રાસંગિક ઉદ્બોધન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રિબિન કાપી અને આ દવાખાનાનો શુભારંભ થવા પામ્યો છે.
વડોદરા જિલ્લા પંચાયત સંચાલિત પાદરા નગરમાં આવેલ પશુ દવાખાનું કે જે નવીન બનાવવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 65 લાખના ખર્ચે પાદરા નગરમાં આવેલ પશુ દવાખાનું નવીન બનાવવામાં આવેલ છે, જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. પાદરા તાલુકો જે પશુપાલકો પર વધારે નિર્ભય છે. જેવી રીતે ખેતી એ પાદરા તાલુકામાં વધારે ખેડૂતો છે, તેવી રીતે પશુપાલકો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. તો તેઓની સગવડ માટે અને પશુપાલકોની સારવાર માટે, આજે પોતાના પશુની સારવાર કરવા માટે આ જગ્યા એ ખૂબ જ ઉપયોગી થશે. અને પાદરા નગરની આજુબાજુના સૌ પશુપાલકોને અપીલ કરીશ કે તેઓ આ પશુ દવાખાનાનો મોટી પ્રમાણમાં લાભ લઈ શકે છે. અને હાલ આ પાદરા અને વડુ ખાતે બંને જે પશુ દવાખાના આવેલા છે, તેમાં ડૉક્ટરની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલ છે, જેથી કરીને આ પશુની સારવાર ખૂબ જ ઝડપી થઈ શકશે.